તો હેલો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે જાણવાના છીએ કે કોઈ પણ ખેડૂત ખાતેદાર છે તેઓની જમીનનું ક્ષેત્રફળ પહેલાં વધારે હતું, ત્યારબાદ પ્રમોલગેશન થયું અને પ્રમોલગેશનમાં તેની જમીનનું માપ છે તે ઘટી ગયું. ઘણા બધા ખેડૂતો દોસ્તો, ઘણા બધા એવા ખેડૂતો છે જેઓના ગામમાં પ્રમોલગેશન થયું અને પ્રમોલગેશન થયા બાદ તેમની જમીનનું માપ છે તે ઘટી ગયું. એટલે કે surveyer દ્વારા માપણી કરવામાં આવી અને તે માપણી સ્થળ ઉપર જઈને માપણી નથી કરી, ખાલી સેટેલાઇટ મારફત માપણી કરી અને તમારી જમીનનું જેટલું તમને મળવાપાત્ર હતું તે પ્રમોલગેશન દ્વારા માપ છે તે કરવામાં આવ્યું હતું. હવે ઘણા બધા ખેડૂતો છે તેઓની જમીનનું માપ છે તે ઘટી ગયું છે, તો તેને કયા પગલાં લેવા જોઈએ તેના વિશેની મહત્ત્વની માહિતી આપણે આજની આ વિડીયોમાં જાણવાના છીએ. વિડીયોને શરૂ કરતાં પહેલાં દોસ્તો, હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેના લીધે આપ સૌને આવી જ મહત્ત્વની માહિતી આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, આપના ગામમાં પ્રમોલગેશન થઈ ગયું હોય તો પ્રમોલગેશન ક્યારે થઈ ગયું ગણાય કે કોઈ પણ જૂનો સર્વે નંબર છે તેઓની જગ્યાએ તમને નવો સર્વે નંબર આપવામાં આવે અને તમારા માપ છે, તમારી જમીનનું માપ છે તેમાં માઇનોર સુધારો કરવામાં આવે. સુધારો માઇનોર હોય તો તો કાંઈ વાંધો નથી, એક બે ગુઠ્ઠા જેવો છે તો તો કાંઈ પ્રોબ્લેમ નથી, પરંતુ સુધારો જો વધારે હોય, 10-15 ગુઠ્ઠાનો સુધારો હોય, ત્યારબાદ વીઘાનો સુધારો હોય, એટલો બધો લાંબો સુધારો હોય, જાણે કે કોઈ વ્યક્તિ છે તેને માપ વધી પણ ગયું અને કોઈ વ્યક્તિ છે તેને માપ ઘટી પણ ગયું, તો બાજુ બાજુમાં જમીન હોય તો એક જણાને જમીનનું માપ છે તે વધી ગયું અને બીજાને ઘટી ગયું, તો તેવું હોઈ શકે કે એક જણાનું છે જમીન તે બીજાના ખેતરમાં દબાણ થયું છે, એટલે કે એક જણાની જમીન બીજા જણાના ખેતરમાં ચડી ગઈ છે. આવું થતું હોય છે દોસ્તો. તો આવા પ્રશ્નોનો ઉકેલ કરવા માટે આપે શું કરવાનું રહેશે? તો કે આપે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ વકીલ અથવા તો પિટિશન રાઇટર કે કોઈ ટાઈપિંગ કરવાવાળા વ્યક્તિઓ હોય તેમને ખબર જ હશે કે તેઓ પાસેથી આપે એક અરજી બનાવવાની રહેશે DILR માપણી માટેની, ફરીવાર રીસર્વે માપણીની, કે આપના 7/12માં ક્ષતિ સુધારો કરવા, એટલે કે તમારી જમીનનું surveyer માપણી કરવા આવ્યા ત્યારે તેમાં ક્ષતિ રહી જવા પામેલ છે, માપમાં ઘટાડો છે, વધારો છે, તેવા બધાના ઉકેલ માટેની અરજી છે તે આપે DILR કચેરી પ્લસ મામલતદાર કચેરીમાં આપે અરજી આપવાની રહેશે. ત્યારબાદ તે તમને સમય ફાળવવામાં આવશે અને તમારી જમીન, તમારી પર્સનલ એકની જમીન છે તે માપણી કરવા માટે surveyer આવશે અને તે surveyer જે માપે, તે સરકારી surveyer જે માપણી કરે તે માપણીને છેલ્લે ફાઇનલ કરવાની રહેશે અને તે મુજબ જ આપને 7/12 છે તે બનશે.
તમને જમીન માપી જાય ત્યારબાદ તમને માપણી શીટ કાઢી આપે. તે માપણી શીટના આધારે તમારે મામલતદાર કચેરીની અંદર રજૂ કરી અને માપનો સુધારો કરાવવાનો રહેશે. આટલી પ્રોસેસ છે દોસ્તો. આટલી પ્રોસેસ તો તમને લાગે છે, મેં અત્યારે બોલી દીધું સામાન્ય રીતે કે આટલી પ્રોસેસ છે, પરંતુ આ પ્રોસેસ કરવામાં ઘણા વ્યક્તિઓને ફીણ ચડી જાય છે, કારણ કે આ કામ કરાવવું ખૂબ જ અઘરું છે દોસ્તો. કારણ કે surveyor છે તે ફાળવવામાં આવેલા હોય છે, પરંતુ તેને કેટલી બધી જગ્યાએ જવાનું હોય છે માપણી કરવા, તો તે તમારા સ્થાન જે તમને માપણી કરવાનું સ્થાન છે ત્યાં પહોંચી શકે નહીં. એટલા માટે આમાં ખૂબ જ ઝાઝો સમયગાળો લાગે છે. પરંતુ દોસ્તો, ઘણા બધા વ્યક્તિઓને આ પ્રશ્ન છે, એટલા માટે મને લાગ્યું કે આપ સૌને આ વિડીયો છે તે કામમાં આવશે, એટલા માટે મેં આપ સૌને આ માહિતી શેર કરી છે. વિડીયો કેવો લાગ્યો દોસ્તો, કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને ચેનલ પર જો આપ સૌ નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આપ સૌને આવી જ મહત્ત્વની માહિતી આ ચેનલના માધ્યમથી મળતી રહે. અને દોસ્તો, આપ સૌને જણાવવાનું કે અમારું ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે ખેડૂત ઓનલાઈન પોઈન્ટ, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. આપ ત્યાં જઈને પણ મને ફોલો કરી શકો છો અને જરૂરિયાતમંદ વ્યક્તિઓ સુધી આ વિડીયો પહોંચાડવા આપ સૌને વિનંતી છે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ અને વંદે માતરમ.